અમરેલી જિલ્લામાં રેવન્યુ વિસ્તારમાં સિંહોની સાથે હવે દીપડાની અવરજવર પણ વધી છે. વારંવાર દીપડાઓ ઘૂસી જવાની ઘટનાઓ બની રહી છે, ત્યારે ગત મોડી સાંજે ચલાલામાં ઈંટોના ભઠ્ઠાની અવાવરું ઓરડીમાં દીપડો ઘૂસી જતા પુરાયો ઘટનાની જાણ વન વિભાગને કરતા વન વિભાગની ટીમ દોડી આવી હતી. જોકે આ વિસ્તારમાં આસપાસ લોકો વસતી હોવાના કારણે ઘટનાની ગંભીરતા દાખવી ગીર પૂર્વ ડીસીએફ રાજદીપસિંહ ઝાલા રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાયા હતા અને દીપડો નાસી ન જાય તે માટે તેનું લોકેશન લેવા માટે ડ્રોન કેમેરાની મદદ લેવાઈ હતી. અહીં આસપાસના વિસ્તારમાં દીપડો આવ્યાના સમાચાર પ્રસરી જતા મોટી સંખ્યામાં લોકો પણ ઉમટી પડ્યા હતા. તો વન વિભાગના કર્મચારીઓ દ્વારા દીપડાના લોકેશનને ચારે તરફથી કોર્ડન કરી દેવાયો હતો અને ત્યારબાદ રેસ્ક્યુ ઓપરેશન ચાલુ કરવામાં આવ્યું હતું, જેમાં આરએફઓ, ફોરેસ્ટ ટીમ, ટ્રેકરો, એનિમલ ડોક્ટર, ડીસીએફ સહિત જોડાયા હતા અને મોડી રાત્રે ઓપરેશન કરી દીપડાને પાંજરે પૂરવામાં વન વિભાગની ટીમને સફળતા મળી હતી. આ દીપડો પાંજરે પુરાઈ જતા સ્થાનિક લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.